વડોદરા શહેરના આજવા ચોકડીથી સિકંદરપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોને જોડતા મુખ્ય માર્ગ ત્રણ મહિના પહેલાં જ કરોડો રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરાયો હતો પરંતુ આ રસ્તો બિસ્માર થઈ ગયો છે ગ્રામ્યજનો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી રોડ ઉપર મોટા ખાડા ઊભા થતાં ચાલકોને નહીં પણ રાહદારીઓને પણ ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે ઇમરજન્સી વાહનો અહીં વારંવાર ફસાઈ જતા હોવાની પણ લોકોની ફરિયાદ છે તેમજ અનેક અકસ્માતો વારે વાર નોંધાયા છે સ્થાનિકોએ સામાજિક કાર્યકર કમલેશ પરમારને રસ્તાની આ સમસ્યા અંગે જણાવ્યું હતું જેને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા પણ તંત્ર સામે ઉગ્ર રોષ પ્રકટ કર્યો હતો લોકો આક્ષેપ કરી રહ્યા છે કે હાલ હેલ્મેટ બાબતે જાગૃતિના નામે દંડની વસુલાત કરવામાં તંત્રને વધુ રસ છે પરંતુ પ્રજાની સુરક્ષાને સીધી અસર કરતી રસ્તાની દયનીય પરિસ્થિતિ ઉપર તંત્ર આ કાન કરી રહ્યું છે પ્રશ્ન ઉઠે છે કે ખાડાના કારણે જો અકસ્માત થાય તો વળતર કોણ ચૂકવશે રોડ બનાવવામાં તકલાદી મટીરીયલનો ઉપયોગ તથા કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે પ્રજાને હાલાકી ભોગવવી પડી રહી છે નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે કરોડો રૂપિયાના ખર્ચ કર્યા છતાં પણ ત્રણ જ મહિનામાં જ રોડ ખંડેર જેવો બની જવો એ સ્પષ્ટ કરે છે કે તંત્રને કોન્ટ્રાક્ટરોની સેટિંગથી ભ્રષ્ટાચાર ફેલાયેલો છે તકલાદી રોડ બનાવી લોકોની જાન સાથે ખેલ ખેલનાર કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી થતી નથી હવે જરૂરી છે કે આવા કોન્ટ્રાક્ટરોને નોટિસ ફટકારી તાત્કાલિક બ્લેક લિસ્ટ કરવામાં આવે અને બેદરકાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે જો આગામી અડતાલીસ કલાકમાં આ રોડની તાત્કાલિક મરામત કામગીરી હાથ ધરાશે નહીં તો ગ્રામ્યજનો દ્વારા રસ્તા ઉપર બેસીને આંદોલન કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી સંબંધિત હતી સામાજિક કાર્યકર કમલેશ પરમાર સામે રોષ ઠાલવ્યો હતો આ વિસ્તારની અંદર એક મહિના ત્રણ મહિના પહેલા રોડ બનાવવાર વિભાગે આ રોડ બનાવ્યો છે સાહેબ એક જ વરસાદ પડતાની સાથે બુક્કા નીકળી ગયા રોડના પોપડા પોપડા ગયા આની અંદર કોઈ ગેરરીતિ થઈ છે મારા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા એ બિચારા આ રોડ લીયા હતા પણ ભ્રષ્ટ અધિકારીઓ જાડી ચામડીના મગરોએ આ રોડની અંદર એટલું બધું ગેરરીતિ કરી છે જેને કોઈ નહીં અત્યારે આ ઠીકનેસ જો તમે સાહેબ ડામરનું નામ નહીં અત્યારે આ પોગળ રોડ રોડ નથી આ કાંકરી થઈ ગઈ છે તો મારે કહેવું એમ છે કે આટલા બધા આ સરકારી આ જનતાના પૈસા છે આ જનતાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે તો મારું મીડિયાના માધ્યમથી એવું કેવું છે કે આ તમે જેમ બને એમ આ ભ્રષ્ટ અધિકારીઓને પગલાં લેવો અને મીડિયાના માધ્યમથી મારે સરકારશ્રી એવું કેવું છે કે આ સરકાર શ્રી ના સોળ કરોડ રૂપિયા લાગુ કાયદો કાયદો સાહેબ એ કરવા રોડ રોડ કરો તો કોઈ જરૂર નથી આ સોળ વર્ષ થી સોળ કરોડ રૂપિયાના ખર્ચે તો આ રોડની અંદર તમે જોવો તો ખરા કેટલી આર બી વિભાગે આ રોડ બનાવેલો છે સાહેબ તો આર વિભાગના અધિકારીઓ ભ્રષ્ટ અધિકારીઓને મારે એ જાડી ચામડીના મગરો એમ કેવું છે કે તમે ઉભા રહીના રોડ બનાવો તો ને તમારી થિકનેસ છે સાઠ એમ એમની એ પણ તમે નથી લીધી આની અંદર મારું નામ છે સતીષભાઈ પંચલવાર છું માધવનગરનો રહેવાસી છું મારી બી રિક્ષા બે ત્રણ વાર પલટી ખાતા ખાતા બચી ગઈ જ્યારે પાણી ભરાયો ત્યારે ખારા બિલકુલ દેખાતા નથી બરાબર છે અંદર પેસેન્જરો બેઠા હોય છે એમનું બી જોખમ પછી કાલ અત્યાર કંઈ થાય તો પબ્લિક અમારી ઉપર ચડી બેસે છે અને મારું નામ નીરજ પ્રજાપતિ છે કેટલા સમય ત્યાં ખાડા પુરાયા નથી ને હજુ તો રોડ ન બને હા એમણે આયો રોડ સાહેબ 3 મહિના થયો બન્યો છે આ રોડ ખોદીને બનાવ્યો છે તો બી આજે ખાડા બની આ ખાડા આટલા મોટા મોટા પડી ગયા છે બાકી માધવનગરની આગળ જાવ ખોદિયા વગરનો રોડ બનાવ્યો છે એ રોડ ઉપર છે કાજવા લગી રોડ ટોપે ટોપ છે તો આનું કારણ શું કે આ ખોદીને રોડ બનાવ્યો તો બી રોડ આવી જના ખાડા પડી ગયા બરાબર છે આ માંગણી એવું છે કે રોડ વ્યવસ્થિત બને અને

આ રોડ થોડા એટલે કે ત્રણ મહિના પહેલે જ નવીનીકરણ કરવામાં આવ્યો પરંતુ હાલમાં જે ખાડા પડી ગયા છે તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરી અને અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર છે પરંતુ ખાસ કરીને અલગ અલગ વિસ્તારોમાં રોડ રસ્તા પર ખાડા પડ્યા હોય ખાડાના કારણે ઘણા લોકોના મૃત્યુ થતા હોય અકસ્માત થતા હોય ત્યારે હાલમાં જે કહેવાય છે કે ગૃહમંત્રી મુખ્યમંત્રી તમામ લોકો જે રાહદારીઓને જે હેલ્મેટના નામે દંડ પટકાવીને ખિસ્સાકારી કરવાનું જે ષડયંત્ર રચ્યું છે ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરીને અધિકારીઓને સસ્પેન્ડ કરી અને વડોદરા શહેરમાં એક દાખલો બેસાડવામાં આવે એ રીતે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે રાહદારીઓની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવાની હોય તો આવા રોડ રસ્તા પર જયારે અકસ્માત થતા હોય તો આવા કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ કરીને અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર છે પરંતુ ક્યાંક ને ક્યાંક રાહદારીઓને નગરજનોના કિસ્સા ખાલી કરવાનું આ એક મસ્ત મોટું ષડયંત્ર રચ્યું છે ત્યારે આ ષડયંત્રને અમે શબ્દમાં વિરોધ કરીએ છીએ અને આ જે હેલ્મેટનો કાયદો રદ કરવામાં આવે તેવી અમારી માંગ છે